જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર Mita Chauhan blog YouTube channel અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું અને ભાણી બે બે જઈએ છીએ વાડીમાં ભીંડો વીણવા. હવે શાક બનાવું ને એટલે હાલો જોઈએ. તો આ જો અમારા ભાણીબા ઢીંગુ દાદા ક્યાં છે? દાદા દાદા ક્યાં છે?
અહીંયા બૂટ પહેરાઈ દીધા હોત તો
દાદા
તો એને પહેરાવવાના હતા બૂટ એના.
ટીટ
તાર પગ છે ને એનો પગ કંકુ વાળો
ટીટ ટીટ. કાલના શૂટિંગના હે જી કલર વાળા.
કલર વાળો કલર નવો કલર શેમાં હતો?
હમ જો પગ બગડેલા કલર વાળા એટલે પૂછે હે. પીપ પીપ. એ વધુ વધુ મોલો આવ્યો છો. મોલો મોલો કેમ બોલે? કેમ બોલે મોલો? કેમ બોલે?
હાલો વૈદુ બેન, હાલો હાલો હાલો. એલા બગલમાં બાચકું ને ટાલકામાં ટોપી. એલા પંડિત આયલા જાય આમ જો તો.
પગમાં જૂના જૂતા પહેરી પંડિત હાયલા જાય છે. પછી શું આવે?
મને નથી આવડતું, ભૂલાઈ ગયું બધું હવે. વૈદુ સોળી વીણ લે, એ જોઈ સોળી.
એની ડોડાની હાદી વાવણી કરી હતી, ડોડા ઉગી ગયા છે, બરાબર? જો જોઈ શકો છો તમે. અમારા અને વાડીનું લોકેશનમાં મને મજા આવે, એમ થાય વિડીયો ઉતાર્યા હાથ કરું, ઉતાર્યા હાથ કરું. જો આંબા બાજુ રોપ વાવેલો હે અમને, આ મારી દેશી મકાઈની વાવણી. હવે એમ જાય આમ
નમસ્કાર દર્શક મિત્રો, હવે મિતા ચૌહાણની વાડીમાં મિતાબેન આટો મારવા આવ્યા છે અને જોવે છે કે ઓળા થયા છે કે નહીં. હવે
ચિંગ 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 થઈ છે કે નહીં? પણ મિત્તા સોણની વાડીમાં ખડ બહુ છે,
વાહ હાથ દઈને પટેલ જેમ આટા મારે છે,
એ તો ઓલાગમાં દાંટા મારું, બાકી તો જોવાય તો ખબર પડે. ઓલા ઉંદેડા ખે ને એની જેમ ખેવ એ થઈ જાય ઓળા. જો બાપાને ખબર ન પડે, નકર બાપા ઘી જાય.
દાટી દેજે પાછી. હું પાંદડા હડી ગયા છે પણ ઘોસ છે બધું
હે
બધી માં હોય.
થોડુંક મોટી જ ભરાવી જોવે ને.
બસ એ બસ બસ, પપ્પા ખીસાય છે.
ભલ બાપા ઘી જાય. થોડીક જ થઈ આશા આશ બેન બાપા ભલ ખી જાય.
બસ હવે એ બસ.
બાપા મન ખીજાય તને નહીં.
કે કોણ આ ક્યાં ઉંદેડા એવા લાગે એમ કે છે.
દાટ દો હવે. જાઓ ગારા રે સિંગુ, હાલો ખાવા. મોટા ઉપાડે સિંગ તો તોડી આવી, પણ આ કુંડી બુંડી નો મારે આ ધોવી છે માં તો. પણ હવે એક દેશી કારીગરાઈ જોવો તમે, આમાં નાખી અને હવે કરું પાઇપ ઊંચો. વધુ એક કોઈ રહી જાય
દેશી જુગાડ.
દેશી જુગાડ.
લાઈટ નથી નકર તો મોટર શરૂ કરી. પકડ પકડ, હું શું કરું? પકડ, નકર ઢોળાઈ જશે હશે એ. એટલે એ બસ એટલું તો ઓળા ધોવાય છે.
હાલ હાલ ધોઈ નાખો. હાલ હાલ બધું હાલ. એ ઊંચો કરે. બીજી એક ટાઇટન કંપનીની જાહેરાત કરું. આ કંપની ટાઇટનની છે, લગભગ વરસથી પહેરી છે પણ કાંઈ થયું નહીં, એટલે જેને ઘડિયાળ લેવી હોય ટાઇટન કંપનીની લેજો, હારી આવે છે. મોજ કરી દે.
આપે ના ધોઈ.
એ હજી ખાય છે.
સિંગ છે એટલે એ આખી સિંગ ખાવાની બહુ મજા આવે છે. ઓળા
છે ને એ આવી કોણી કોણી સિંગ હોય ને ખાવાની મજા આવે, ને ફોલવા બોલવા ન હોય, આમ કરીને ખાવાનું.
ગળી ગળી લાગે.
આય માંગે આપો, લ્યો. તું બોલીને કાંઈ જાય પાછી ઉપાડ. અમારી બેટી બોલી બોલી નાખે
એ લે ગળે રહી લાગે. થૂક નાખ ભાઈ, તો થૂક નાખ, થૂક નાખ, થૂક કરો બેટા, થૂક નાખ કચરો, થૂક કરો હજી, થૂક કર બેટા. ભાઈ દો હવે નથી મોઢામાં એટલે હારી ભાઈ એમ દાણો આપને.
એને તું ન કહેતી. હાલો થઈ ગયું.
બહુ મજા આવી. હા ભાઈ, બહુ મજા આવી, મજા આવી ભાઈ, મજા આવી સિંગ ખાવાની, બહુ મજા આવી, બહુ મજા આવી.
પેલા તાર માસીને ખાવા દે,
આમાં હેમી ઉંદરડિયું મંડાણિયું છે. ઉંદરડે જેમ ખોતરી લીધી પેલા
હું ફોફા ખાવાની.
માસી ભાણકી મંડાણિયું સિંગ ખાવા.
મારા વાડીમાં એક જગ્યાએ ઈંડા છે, ભીંડો વીણવા આવીને તો મને ઈંડા દેખાણા. ભીંડો હું વીણું છું એ તમને બધાને ખબર જ છે. સોળે વીણું છું, નારો ઉલાળું છું, એટલે એને
ઉલાળું કે હું પણ સોળી કે
એટલે સોળે ઉલાળું છું. ઉલાળવું મીન્સ કે ખાવું દેશી ભાષામાં. તો તમને બતાવું શેના ઈંડા છે, તમે કમેન્ટમાં કહેજો મને. સીવેલું એનું ઘર છે હો પાછું, અને એની અંદર ઈંડા છે, જોઈ લો. હાલો ચાર ઈંડા છે, જો દેખાય છે તમને.
અડતી નહીં, હું અડશું તો ફૂટી જાય. અને આ ઈંડા એટલા નાજુકલા હોય ને કે એને અડવીને એટલે તરત ફૂટી જાય.
ઈ જ બધાને કદાચ ગામ
ગામડાવાળાને ખબર હોય કે આને ઈંડા અડવી તો ફૂટી જાય, પણ આ તો અમારો વીડિયો ગામડાવાળા એક જ થોડા થોડા ઘણા સિટીવાળા જોવે, એટલે કેવું પડે ને કે આ ઈંડા ફૂટી જાય એમ. માળો છે એમાં ઈંડા છે કે નહીં ખબર નથી, પણ શેનો માળો છે એ બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો, એ બુલબુલનો માળો છે, એમાં થોડાક ટાઈમમાં ઈંડિયા ઇન્ડિયા મૂકશે. હમ
પાંદડું આડું આવે.
જો દેખાણો ને માળો. છોકરાઓ, આવો બુલબુલનો માળો કહેવાય. વૈદુ જેવા ઢીંગલા આને બુલબુલનો માળો કહેવાય. અને આ ઓલો છે ને એને કહેવાય ટેલર બર્થ, એવું કહેવાય ને આશા.
મને હું કામ પૂછે, ભણેલી જાજુ તું શું
હું ભણેલી છું પણ હું રમવામાં જ જઈ રહી છું, મને ભણવામાં ગણેલી ન એ વાત હાચી.
ભણેલી ના
ના જો મારું ઉંદેડાને જેમ મીણું ખાવા.
હાથ કર મારે ને એક પણ રોવે હું કામ હે તું હાથ કરીને આલે એને માર ઘા કર ઘા કરીને માર. બે આળહુડા આવે છે ને કામ કરે છે, સોળી ફોલવાનું કીધું.
પરાણે
નંબર વન આળસુમાં આવે
બે
બે નહીં, એ એક.
બે ટાઢા આળસુ અને કામચોર.
બે અમને શાક સુધારવાનું કીધું તો એમ ખાઈ છે અને સોળી ફોલી છે.
હું
વિશાલ હમું જો તો ખોટું લાગ્યું?
હું રોવ છું, હું રોવ છું, હું રોવ છું, હું હમું નહીં જોતો.
કેટલું લાગ્યું આમ જોવા દે મને, તારે હમું જોવા દે તો, તારે હમું જોવા દે તો, હમું જોવા દે તો કેટલું લાગ્યું ખોટું?
રોવે હે, રોવે હે ન્યા.
હે કવડું મોટું લાગ્યું જોવા દે તો.
હું રોવ છું, હમું ન જો.
આજ Mita Chauhan છે ને પહેલી વાર શાક બનાવે છે સોળીને રીંગણાનું.
અને હું શીખવાડું છું પડખે બેઠ બેઠ એમ કે
હા તેલ આવી ગયું છે, રાઈ નાખ થોડીક.
બીજું નથી આવ્યું.
આવી ગયું છે, નાખી દે રાઈ થોડીક નાખી દે.
આવી ગયું થોડીક ની બીજી નહીં,
હા એ માપે જ છે, નાખી દે, તૂટી જવા દે રાઈ. જીરું જીરું નાખ.
જીરું નાખું,
હા હવે તલ નાખ.
વઘાણી ન આવે.
ના ના તલ તલ હવે વઘાણી ભાગતું નથી પડવાનું. બસ ફટાફટ હવે સોળી નીતારી નાખ, ઉતાવળ રાખ. બસ બસ ભાઈ, કઈ તોય તમ તાર કઈ તાર વાહે નહીં પડે શાક.
અહીંયા ઉડે. હાલો
જલ્દી ઉતાવળ રાખ, અડધું સડી જાય પછી તો. ઓલું મીતાબેન હવે રીંગણા નાખો, સમસો ફેરવી દે પેલા શાકમાં.
માય નીતા જા
બસ હવે ફટાફટ ઉતાવળ રાખ,
સોટો એમ
સોટે જ નહીં. બસ હવે બસ.
તું એ ગીરાઈ
હા ઊભી રહે ને ભાઈ.
એને ઉતાર. હવે બધા ડાકલા ડુબલી ખુલ્લું ખુલ્લું છે ને, ડાબલા ડુબલી એ બધું પેક કરી દઉં. લે આને મારે
હજી અડધો મસાલો નાખવાનો છે, તેલમાં સડી દેવાનો, સડી જવા દેજો તેલમાં.
બંધ.
હવે મીતાબેન હવે નાખી દો આમાં મસાલા બધા.
મસ્ત મસ્ત શાક સડી ગયું છે.
હા
મસાલો બધો નાખી દઉં છું.
પેલા હળદર હોય
બધું હારે હાલે હો, આપણે નાખજો. મેં જે હું આમ મારું લોક જોઈને જે શીખતું હોય ને,
એવું ન હાલે તો સ્વાદ ન આવે કઈ સારો.
ટેસ્ટી ટેસ્ટી બનશે.
હલાવતા નથી આવડતું, જો પહેલી વાર હલાવે છે તો કઈ કેમ હલાવાય શાકને?
એ હું ભીંડાનું શાક તો બનાવું છું.
હા પણ શાક આ સોળી રીંગણાનું શાક તો પહેલી વાર જ બનાવે છે ને તું.
હા, એ ભલે પેલી વાર બનાવું.
ગેસ થોડીક વધારે,
ઢાંકી દઉં પડે.
થોડી વાર માટે ઢાંકી દો.
પછી નાખવાનું પાણી.
હા ખોલીને હવે ફટાફટ તો પાણી રેડે, હલાવજે થોડુંક. હલા આ તું તો ભાઈ આ બધું મિસ્ટેક કરી નાખે હો શાકમાં અમારે. અડધું હેઠું ને અડધું
ના, ગરમ ગરમ લાગે.
હલાવી નાખ, ચમચો ફેરવી દે. પાણી થોડુંક ઓછું નાખવાનું એટલે શાકમાં ટેસ્ટ સારો આવે. Mita Chauhan છે ને બાજ્યા ખાંડે, આમ જોવો તમે આ કેમ ખાંડે,
કેટલા ગાંઠા વાળા એ જો,
ગાંઠા તો બહુ વળતા છે. ઓ એ મિતા આમ નીચે તો શું તું એને
ધરતી કંપાયો.
જમીનમાં ખાડો કરી દીધો. આ ગાર ઉખડી નાખી, આમ ખાડો કરી દીધો. આમ જોતા એ બાજ્યા ખાંડે.
હંતાડ દો, બાર દેખાય નહીં, બાર નો દેખાય, હંતાડ દો.
બસ હવે ખંડાઈ ગયા, બસ બસ હવે.